ડાબો થઈ ગયો, ડાબો. સારો બગડી જાય તમારે, ઘટાઈ જાય. બગડી જાય. હડતાલ હજુ પણ ચાલુ વરસાદ છે. તારે માઇક લેવું છે? ગઈકાલથી સતત કમોસમી વરસાદ માવઠાનો જે પડી રહ્યો છે, એની અંદર સૂત્રાપાડા તાલુકામાં અત્યાર સુધીમાં લગભગ 4 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. અને હું અત્યારે દરિયાકાંઠાના અમારા વડોદરા ઝાલા ગામ છે, ત્યાં મોટે પાયે મગફળીનું જે વાવેતર થાય છે અને ચોમાસાની એક જ ઋતુની અંદર ખેડૂત છે એનો પાક લઈ શકતા હોય છે. ત્યારે આજે તમામ ખેડૂતોએ મગફળી ખેતરમાં કાઢેલી લણવાની બાકી છે, પડેલી છે અને મોટાભાગના પાથરાઓ પલળી ગયા છે, ચારો ખરાબ થઈ ગયો છે, મગફળી પણ ખરાબ થઈ ગઈ છે. હું પોતે જાતે આજે જાત નિરીક્ષણ કરી રહ્યો છું આનું. અને ચારો તો બિલકુલ નહીં, મગફળી પણ કારણ કે વરસાદ ઉપર પડ્યો છે, નીચે સુધી પલળી ગયેલું છે, એટલે હવે એમાં જેવો તડકો નીકળશે એટલે બાટની એમાં પ્રક્રિયાઓ થઈ જવાની, ફૂગ લાગી જવાની. એટલે મગફળી અને ચારો બંને ખેડૂતોનો અત્યારે ભયંકર નુકસાન છે. ખેતરમાં મગફળી ઊભેલી છે અને બહાર પણ મોટે ભાગે લણવાની બાકી છે, કાઢેલી મગફળી છે. તો આ પ્રક્રિયાઓ જોવા માટે અત્યારે પણ સતત વરસાદ સવારથી જ ચાલુ છે અને વરસાદની પ્રક્રિયામાં જ અમે પણ બધા અહીંયા ખેતરની અંદર, ખેડૂતોના ખેતરની અંદર ઊભા છે. આવી પરિસ્થિતિ અત્યારે આ માવઠાના વરસાદથી ખેડૂતોની થયેલી છે. અને આ આગળના સમયમાં અહીંયાથી બધી પ્રક્રિયાઓ જોયા પછી સરકારની યોગ્ય રજૂઆતો પણ અમે કાગળ દ્વારા અથવા તો ટેલિફોન દ્વારા કરશું અને આવનારા સમયમાં સરકાર પણ આમાં યોગ્ય નિર્ણય કરશે એવી અપેક્ષા રાખીએ છીએ. આમ જાય ને પાણી ભર્યું ત્યાં મેન આવશે. આમાં.
અત્યારે પાણીની અંદર પાથરાઓ છે, સતત વરસાદની પ્રક્રિયા, અત્યારે વરસાદ ચાલુ છે, એમની કારણે પાથરાઓ અને મગફળી પાણીની અંદર આખી અત્યારે ડૂબી ગયેલી આપણે જોઈએ છીએ. પાથરાઓ એટલા બધા ખરાબ થયેલા છે અને ખેડૂતોને આ કમોસમી વરસાદને કારણે ભયંકર દરિયાકાંઠાના કોસ્ટલ બેલ્ટમાં અમારા વડોદરા, ઝાલા, વાવડી, સુત્રાપાડા તાલુકામાં સમગ્રમાં બહુ મોટું નુકસાન ખેડૂતોને અત્યારે આ કમોસમી વરસાદને કારણે થઈ રહ્યું છે.
તમારે વીરસિંહભાઈ આવ્યું હોય તો એક ધારા સતત વરસાદને કારણે આવી થઈ ગયેલ છે. હવે આને કાઢવી એની મુશ્કેલી છે.
કેમ થઈ ગયું?
લાગે ના આવે.
એકાદો ચલો જરા ખબર પડે ને. હા.
ભાઈ ભલે પડાય એકવાર.
બૂટ કાઢ. હા.
ભાઈ ના થોડું
હા.
હમણાં ગાળા પડે.
એ વિનોદ, ફટાફટ લઈ તો.
અમારો એનું નામ પણ ભગવત છે. ભગાભાઈ એક ગાળું ઉપર લ્યો તો એને સંતોષ થઈ જાય. ઉપર ઉપર ને એક ડાળો.
હા હા, ભેગો ઉપાડવા લાગો તમે.
તો આખી માંડવી ઉપાડ દો.
બસ.
આમ તો ગઈકાલે લગભગ દિવસના 2 વાગ્યાથી વરસાદની ધીમી ગતિએ ચાલુ થઈ ગયો છે. વેરાવળ તાલુકામાં પણ ગઈકાલે દિવસના વરસાદ હતો. સુત્રાપાડા તાલુકામાં આજે રાત્રિના સમયે લગભગ 3.5-4 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે અને એમને કારણે વ્યાપક પ્રમાણમાં મગફળીના પાકને પણ નુકસાન થયું છે. અને અત્યારે વહેલી સવારથી જ હું સુત્રાપાડા, વડોદરા, ઝાલા, વાવડી, પસનાવડા, લોઢવા, સોડાજ, ગામડે, કમજોતર, થોરડી, આ કોસ્ટલ બેલ્ટના જે ગામડાઓ છે એ ગામડાઓની મુલાકાતે પણ મેં લીધી છે. અત્યારે હું સોડાજ ગામ અને લોઢવા ગામની સીમની એક ખેતરની અંદર ઊભો છું. ત્યાં પણ આ મગફળીના પાથરાઓને જે વરસાદને કારણે અત્યારે પણ વરસાદ ચાલુ છે અને આવનારા સમયમાં પણ વરસાદની આગાહી છે, એટલે વરસાદને કારણે ઘણું બધું ખેડૂતોને અત્યારે નુકસાન થઈ રહ્યું છે અને એની જાત તપાસ કરવા માટે હું સવારથી અત્યારે મારા વિસ્તારના ગામડાઓમાં કોસ્ટલ બેલ્ટમાં સૂત્રાપાડા તાલુકામાં નીકળ્યો છું. હવે અહીંયાથી જઈ અને આમનો રિપોર્ટ સરકાર સુધી પણ આ વાત પહોંચાડીશ. કાગળથી પણ અમે આની રજૂઆતો કરશું અને જરૂર પડશે તો ગાંધીનગર રૂબરૂ જઈને પણ આ નુકસાની બાબતની વાતો કરી અને ખેડૂતોને જેટલી પણ આમાં મેક્સિમમ સહાય મળે એવા પ્રયત્ન કરશું.